ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદ શહેરમાં સર્વોદય શિક્ષણ એન્ડ સેવા ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન અને આરોગ્ય ચેકઅપ કેમ્પનું વિશાળ આયોજન કરાયું. બોટાદ શહેરના સાળંગપુર રોડ પર આવેલ સર્વોદય શિક્ષણ એન્ડ સેવા ટ્રસ્ટ દ્વારા આજે બ્લડ ડોનેશન અને આરોગ્ય ચેકઅપ કેમ્પનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સામાજિક સેવા અને આરોગ્ય અંગે જાગૃતિ પેદા કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. આ કેમ્પમાં શહેરના અનેક નાગરિકો રક્તદાન કરવા માટે આગળ આવ્યા. રક્તની ઊંચી માંગ ધરાવતા દર્દીઓ માટે ઉપયોગી થશે આ લોહી રક્તમાંથી અનેક લોકોના જીવનમાં નવો આશા અને વિશ્વાસ જોવા મળ્યો. રક્તદાનના પ્રેરણાદાયી અભિયાનમાં લોકોના ઉત્સાહ અને ઉત્સાહનો ખૂબ જ મહત્વનો ભાગ રહ્યો. આરોગ્ય ચેકઅપ અને નિઃશુલ્ક સેવા. બ્લડ ડોનેશન ઉપરાંત આ કાર્યક્રમમાં B P checking, blood sugar, heart attack અને અન્ય રોગના સંબંધિત ચકાસણીઓનું પણ આયોજન કરવામાં આવ્યું. આ સેવાનો લાભ લોકોએ નિઃશુલ્ક મળી રહ્યો હતો. આ ઉપરાંત તબીબી દિગ્ગજો દ્વારા આરોગ્યની મૂળભૂત માહિતી આપી અને કેટલીક સામાન્ય બીમારીઓથી બચવા માટે પ્રેરણા આપી. જેઓ આરોગ્યના કોઈપણ પ્રશ્નો વિશે ચિંતિત હતા તેમના માટે નિઃશુલ્ક પરામર્શ અને માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમ માટે શહેરના વિવિધ પ્રજાગણિકો અને નાના મોટા બધા ક્ષેત્રોમાંથી લોકોએ ભાગ લીધો. લોકોના ઉત્સાહમાં કોઈ કમી ન હતી. બહુકોષ્ઠા કાર્યો માટે સ્વયંસેવકોની ટીમ દ્વારા દરેક રાહત અને આરોગ્ય સેવા સુવિધા સુચારુ રીતે આપવામાં આવી હતી. કેમ્પમાં હાજર રહેલા લોકોમાં આ પ્રકારના આરોગ્ય કાર્યક્રમોનું મહત્વ અને રક્તદાનના કાર્યને વધારવાનો જુસ્સો સ્પષ્ટ રીતે જોવા મળ્યો. એક સ્થાનિક નાગરિકે જણાવ્યું, "આ કાર્યક્રમ અમારા માટે ખૂબ મહત્વપૂર્ણ છે. હું માનું છું કે નાના પ્રયાસોથી આપણને મોટી વિજય મળી શકે. આ કામ એહસાનથી વાત છે." સર્વોદય શિક્ષણ એન્ડ સેવા ટ્રસ્ટના સંચાલકોએ આ પ્રકારના આરોગ્ય કેમ્પના આયોજન માટે સ્વયંસેવકોને આભાર વ્યક્ત કર્યો અને તેમના આભાર અને મહેનતની પ્રશંસા કરી. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ બીમારી અને રક્તની અછત જેવી સમસ્યાઓનો સામનો કરનાર લોકોને મદદ કરવાનો છે. આ પ્રકારના કાર્યક્રમો માટે મજબૂત જાગૃતિના અભિયાનની જરૂર છે. કાર્યક્રમ બોટાદ શહેરમાં આરોગ્ય અને સામાજિક કલ્યાણની દિશામાં એક મહત્વપૂર્ણ કડી સાબિત થયો છે. દેવરાજ ડામલા, ન્યૂઝ નાઇન ગુજરાતી, રમેશ સત્યની સાથે.
ચાવડા ડાયાભાઈ, ઋષિકેશ સ્કૂલના સંચાલક.
આજે સર્વોદય શિક્ષણ દ્વારા આપણે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, શું વિગત છે?
હવે સર્વોદય શિક્ષણ એન્ડ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે, જેનું નેતૃત્વ છે સંભાળ્યું છે આપણે અનવરભાઈ ભટ્ટી પ્રમુખશ્રીએ અને આશરે સાઠ બોટલ જેટલી બ્લડ એકત્ર કરવાનો અમારો ટાર્ગેટ છે અને સોથી વધારે દર્દીઓને કોઈ લો બીપી, હાઈ બીપી કે સામાન્ય જે રોગો છે એની સારવાર આપીને મફત દવા આપવાની છે.
કેટલા સમયથી આવા બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરો છો?
અંદાજે પંદરેક વર્ષથી આવા કાર્યક્રમો હાથ ધરીએ છીએ, સમાજની વચ્ચે જઈએ છીએ અને સમાજને મદદગાર થઈએ છીએ.